જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
97, 98, 99, પૂરા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19.
51 ઉતારો છે. હવા દે તમારે ઘડી ઘડી.
20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32.
20, 20.
35, 35, 36,
ટકા ઉપરની વાટ રાખો.
38, 38, 38.
1037 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર સુપર માલ, સુકલ માલ.
751, 700, 700. લાંબા.
700 તો જ ને. માન નહીં રાખવાનું.
800, 800.
ના ના, લાવવા દ્યો.
800 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર, વજનમાં હલકું, મીડિયમ માલ, હવાવાળો માલ.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 24.
હલો, આવી આવો ભાઈ ઉપરમાં. વજન વાળો બોલ.
1024 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર, માલ સારો, માઇનોર હવા સાથે.
એક આ રામમાં નાખ.
એ આઠો, એ આઠો હાલ મહેતા.
હાલો રાડડિયાભાઈ.
આઠો ભવા સતીશ કુમાર. 750 હાલ. 55, 60, 65, 70, 75, 80, 81, 92, આઠો, આઠો, આઠો. લાલભાઈ, 800.
હાલો લાલભાઈ.
2, 3, 4, 5, 6, 7, 7.
જોઈ લો તમે.
7. 7, 7. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21.
ઉભા લાલભાઈ.
ખેડૂત કરો, 8 21.
ખેડૂત કરો.
821 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર, હવાવાળો માલ.
હા.
21 હાલ હે 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31.
ઉભા રહ્યો, લાલભાઈ પૂછજો.
હો 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57, 57 એમાં
ભારત.
857 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર હવાવાળો માલ.
951,
અરે હજી ઓલી બધું દુનિયાના માલ છે, હું ખડી નથી અહીંયા મહેતા લખી નાખ.
951, 951 હાલ.
મને ખબર છે, પણ હવે આપણે ગાડી કાલની વાત કાલે.
હાલે
હા,
951, 951, 51. હલે તારે ખંડવાડ આવે હે તને 51, 52,
ના ના,
અમે તો ત્રણ વાર કરી દઈને કામ હતું.
53, 54, 55, 60, 61, 62, 63, 64, 65, 65,
હાલો દીકરું છે.
60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 83.
હાલો હાલો મેં હાલો.
આ લે ભાઈ 84.
તું એમ પછી બહુ ઉપડાયું ઉપડાયું નહીં, ધંધો બંધ કરી.
આ ટેકની હોય ને તો
આ બસ એમ.
84, 85, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 96 કઈ રાતે
996 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર, વજનમાં થોડું મીડિયમ, મહિનો રવા સાથે.
હા, 20 નંબર
2, 4, 6, 17, 18, 22, 24, 24, 28, 30, 32, 33, 37, 48, 50, 51, 52, 52, 8, 52, 52 રૂપિયા.
છે. આ બાજુ આવી જજો.
હા
ભાઈ ના છે, દઈ દે.
752 રૂપિયા ભાવ થયો છે. 20 નંબર હવાવાળો માલ, મીડિયમ માલ.
અરે લાલભાઈ 850, 851 હાલ, 851, 51 હાલ, 51 લાલભાઈ. 52, 55, 60, 65, 70, 8 70, 8 70, 71, 72, 80, 81, 2, 90, 91, 92, 93, 94, 5, 9, 9, 901, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10.
ભાઈ વિડીયો લે.
910 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર સુકલ માલ, મીડિયમ માલ.